મંત્રીમંડળના વિસ્તરણને લઈ અને કોંગ્રેસે ઉઠાવ્યા સવાલ. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ ઉઠાવ્યા સવાલ. પડતા મૂકનાર મંત્રીઓને લઈ અમિત ચાવડાએ ઉઠાવ્યા સવાલ. જેમનો મંત્રીમંડળમાં ફરી સમાવેશ ન કરાયો તેનું કારણ સરકાર જણાવે તેવું ચાવડાએ કહ્યું છે. મંત્રીઓના રાજીનામા કેમ લેવાયા તેનું કારણ સરકાર જણાવે. બચુ ખાબડ જેવા મંત્રીના ભ્રષ્ટાચારના દાખલા લોકો સામે હોવાની પણ અમિત ચાવડાએ કરી વાત.
તમારા મંત્રીઓના રાજીનામા લેવા પડે છે. કાલે એક એક મંત્રી કે જેનો ફરી મંત્રીમંડળમાં સમાવેશ ના કરવામાં આવે એનું કારણ સરકાર જણાવે કે કેમ કાઢી મૂક્યા, કેમ અધવચ્ચે રાજીનામા લીધા, કેમ ઘર ભેગા કર્યા, એવો તો શું ગેરવહીવટ કર્યો હતો, એવો તો શું ભ્રષ્ટાચાર કર્યો હતો. બચુભાઈ ખાબડ જેવા મંત્રીના ભ્રષ્ટાચારના દાખલા તો પબ્લિક સામે છે. કેટલાક બીજા મંત્રીઓ છે જે પડતા મુકાવાના છે એ પણ નક્કી છે. તો એમના ભ્રષ્ટાચાર, એમના ગેરવહીવટ અને એમને કેમ ઘર ભેગા કરો છો, એમને કેમ અધવચ્ચેથી કાઢી મૂકો છો, એનો પુરાવો કે એનો જવાબ પણ સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી આપે એ ગુજરાતની પ્રજા સરકાર પાસે પ્રશ્ન પૂછી રહી છે.